ચોમાસા પહેલા અલગ અલગ ઝોન પ્રમાણે પ્રિમોન્સૂન કામગીરીની પણ બેઠક થતી હોય છે મ્યુનિસિપલ કમિશનર દ્વારા સમીક્ષા બેઠકો પણ કરવામાં આવે છે પરંતુ માત્ર અધિકારીઓ કાગળ ઉપર જ કામગીરી બતાવતા હોય તેવું ફુલિત થઈ રહ્યું છે વરસાદ થતાની સાથે દર વર્ષની માફક આ વર્ષે પણ એવી જે સ્થિતિ જોવા મળી રહી છે કે એક રસ્તાઓમાં ખાડા દેખાઈ રહ્યા છે તો સતત ભુવા પડવાની ઘટના સમગ્ર ઝોનમાં બની રહી છે પાલિકા દ્વારા નક્કર યોગ્ય કામગીરી ન થતી હોવાના કારણે લોકોની સમસ્યા સતત વધી રહી છે સુરતમાં વરાછાથી સ્ટેશન તરફ જવાનો આ સૌથી વ્યસ્ત માર્ગ છે રોજના લાખોની સંખ્યામાં વાહનોની અવરજવર અહીં જોવા મળતી હોય છે ચોમાસા દરમિયાન અહીં પાણી ભરાવાના દ્રશ્યો સામે આવતા જ હોય છે પરંતુ ભુવા પડવાની ઘટના હવે વધી રહી છે સૂર્યપુર ગન્નાડાથી નજીક જ ભૂવો પડવાના કારણે વરાછા વિસ્તારની સ્ટેશન તરફ જવા માટે વાહન ચાલકોને ભારે મુશ્કેલી પડી રહી છે ભૂવાને લીધે ટ્રાફિક જામની સમસ્યા પણ સર્જાઈ હતી ટ્રાફિક વિભાગના જવાનો દ્વારા તત્કાલ ટ્રાફિક નિયમન કરવા માટેની કામગીરી શરૂ કરવાની ફરજ પડી હતી કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેરા માનવ પ્રભા ન્યૂઝ સુરત नरेंद्र नरेंद्र भाई कई जगह से सूर्यपुर गरनाडू खांड बजार એ ગરનાળા પર નીચે જે મોટી ડ્રેનેજ લાઈનો થાય છે તો ત્યાં મોટી ગ્રીલો નાખીને ફિટ કરેલું છે પણ એ એક દિવસ રિપેર થાય અને ત્રણ દિવસ ખરાબ હોય છે કેવી તકલીફ પડી રહી છે એ આપ જોઈ જ શકો છો કે જે સૂર્યપુર ગરનાળાથી લઈ અને જે બ્રિજ સુધીનો ટ્રાફિક સર્જાયો છે કેટલા સમયથી આ પ્રોબ્લેમ આ રોજની સમસ્યા છે એવું કેવું હોય તો કહી શકાય કારણ કે ત્યાં ત્યારે પણ એટલા બધા ખાડાઓ પડેલા છે કે એનો કોઈ હલ જ નથી શું માંગ છે